જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો મજામાં? તો આજે આપણે બનાવીશું તલસિક્કી. તો તલસિક્કી બનાવવા માટે લઈ લીધા છે આપણે તલ, અને તલને શેકવા માટે આપણે ગેસ ઓન કરી અને તેલને શેકી લેવાના છે. તો આપણા તલ સરસ રીતે શેકાઈ ગયા છે. તો જોઈ શકો છો, કલર બદલી ગયો છે તલનો. તો હવે આપણે ગેસ બંધ કરી અને બીજા વાસણમાં આપણે તલને નાખી લઈશું.
ઓહો, ગરમા ગરમ તલ. અને બારો વરસાદ પણ ચાલુ છે, દેખાઈ જાઉં. દંડુડા હું એમને એમાં જાઉં. વરસાદ દેખાય છે. સારી એવી ભગવાનની દયા છે તો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. દયા જ કહેવાય ને, માંડવી પાછા પાણી કાઢવાનું ચાલુ કરવાના હતા, વળી પાછો વરસાદ આવી ગયો, નામી ન કહેવાય.
તો હવે બનાવવાની છે આપણે ગળની સાહણી. તો સાસણી બનાવવા માટે લઈ લીધા છે આપણે બે ચમચી જેટલું ઘી.
પછી એમાં એડ કરીશું ગોળ.
એમાં ગોળ,
એની પહેલાં પણ તલ ચીક્કી બનાવી તો એક દિવસ જ હાલી,
મોટા મોટા
સરસ એવી બની ગઈ, તે ખાવાની પણ બહુ મજા આવી ગઈ. એટલા માટે ફરીથી પાછી તલ ચીક્કી બનાવવાનું નક્કી કરી લીધું.
તલ બરફી હતી. અને આપણે લઈ લીધું છે પ્લાસ્ટિકનો કાગળ. તો આપણે ચીક્કી પાથરવા માટે આપણે લઈ લીધું છે પ્લાસ્ટિકનું કાગળ, અને પ્લાસ્ટિકના કાગળમાં આપણે લગાવી દેવાનું છે ઘી.
મસ્ત એવો સરસ વરસાદ ચાલુ છે.
તો ગાઈસ, જરાક લાઇટ વહી ગઈ છે વરસાદના કારણે, તો થોડુંક અંધારું છે.
તો આપણે ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે.
હમ ચાહણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એમાં તલ એડ કરવાના છે.
તલ નાખી દઈશું.
પછી સરસ રીતે હલાવીને એને મિક્સ કરી લેવાના છે ચાસણીમાં.
ચોટી ગયા.
પ્લાસ્ટિક પાથરીથી એમાં જરાક ઘી નાખી દઈએ એટલે એમાં તલ ચોટે નહીં. પછી આવી રીતે હાથથી જરાક આખા એમાં લગાડી દેવાનું તેલ પ્લાસ્ટિકમાં. ઘી હોય તો હાલે અને તેલ હોય તો હાલે, એવું કંઈ નથી ઘી ચોપડવું જરૂરી છે. જેવી જેની સગવડ, જેસી જિસકી સોચ.
આપણે વેલણથી હવે ચીકીને સરસ રીતે પાથરી લઈશું.
આપણે આને કહેવાય ગામડાનો દેશી જુગાડ.
દેશી જુગાડ. ડાબી પણ ગઈ.
તો પછી હવે આને થોડું થોડું ઠરવા દેવાનું. પછી થોડુંક ગરમ હોય તો આમાં ટીકડા પાડી લેવાના, નકર પછી સાવ ઠરી જાય તો ટીકડા પણ નહીં પડે.
તો આપણી તલ ચીકી થોડી થોડી ઠરી ગઈ એટલે આપણે હળવે હળવે હાથે આપણે કટ મારી લેવાનો છે. હજી ધગે એટલે બહુ કટ ન લાગે અને બહુ ઠરી જાય તો તે પછી પણ કટ ન લાગે. તો આવી રીતે આપણે કટ મારી દીધા અને હવે આપણે શીકીને ઠરવા દઈશું તો સરસ ઢીકણા થઈ જાય. તો તૈયાર છે આપણી તલ ચીકી. તો જોઈ શકો છો કેટલી સરસ કડક બની ગઈ છે.
તો તમે પણ ઘરે ટ્રાય કરજો, બહુ સરસ બને છે તલ ચીકી. ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી. હવે ફરી મળીશું નવા બ્લોગમાં. બોલી દ્યો.
તમે તો બોલ્યા, મારે શું બોલવાનું? તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને ફરી મળીશું આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી, આવજો.